મારું નામ કાજલ છે. મારી ઉંમર 35 વર્ષની છે. મારા પતિનું 4 વર્ષ પહેલાં અવસાન થયેલું છે, એટલે ઘરમાં ખાલી હું અને મારો છોકરો રહીએ છીએ. હજુ તો છોકરો ભણતો હતો, એટલે ઘરે પૈસાની પણ જરૂર હતી અને ઘરે મારા સિવાય મોટું કોઈ કમાવાવાળું ન હતું, એટલે મેં કામ કરવાનું નક્કી કર્યું. મેં મારી એક સહેલી સાથે વાત કરી અને તેણે મને કહ્યું કે એક નોકરી છે, પણ એ શેઠ થોડા આનંદી અને રમૂજી છે, એટલે તારે એનું મનોરંજન પણ કરવું પડશે, તેને આનંદ આપવો પડશે. અને હું પણ સમજી ગઈ કે તે કયા મનોરંજનની વાત કરે છે. અને હું મારી વાત કરું તો હું ખૂબ સુંદર છું. મારું શરીર ખૂબ જ તંદુરસ્ત અને ખડતલ છે અને મારા પતિને અવસાન પછી હું પણ આ દુનિયામાં એકલી પડી ગઈ હતી, એટલે મારે પણ થોડા મનોરંજનની જરૂર હતી, એટલે મેં પણ હા પાડી દીધી. તેણે પોતાની વાત છગન શેઠને કરી અને બપોરે મને ફોન કર્યો અને મને કહ્યું કે છગન શેઠે મને નોકરી આપવા માટે તેના ઘરે બોલાવી છે. તો મેં એને પૂછ્યું કે શેની નોકરી છે અને મારે શું કામ કરવાનું છે? તો તેણે મને કહ્યું કે આપેલા સરનામે જા, તને ત્યાં બધું ખબર પડી જશે. અને છગન શેઠે 5 વાગ્યાનો સમય આપ્યો હતો, એટલે મેં વાદળી રંગની સાડી પહેરી હતી. તેમાં હું ખૂબ જ મસ્ત લાગી રહી હતી અને મને ખબર હતી કે આજે છગન શેઠનું નહીં પણ મારું મનોરંજન થઈ જશે, એવું વિચારીને મારી અંદર આનંદના અભરખા ઉભરાતા હતા. નક્કી કરેલા સમયે હું છગન શેઠને ત્યાં પહોંચી ગઈ. ત્યાં જઈને મેં જોયું તે એક સુંદર મજાનો બંગલો હતો અને બહાર રખેવાળ ઊભો હતો. મેં જ્યારે તેને મારું નામ કહ્યું ત્યારે તેણે કહ્યું, મેડમ અંદર જતા રહો, સાહેબ તમારી રાહ જોઈ રહ્યા છે. હું બંગલાની અંદર દાખલ થઈ. ઘરનો દરવાજો બંધ હતો એટલે મેં ડોરબેલ વગાડી. એક વ્યક્તિએ દરવાજો ખોલ્યો. તેણે મારી સામે સ્માઇલ આપી. પછી હું અંદર ગઈ. તેણે મને બેસવા માટે કહ્યું અને પછી અમે વાતો કરવા લાગ્યા. ત્યારે તેને કહ્યું કે મારે તેલનો ધંધો છે. મારી પાસે 4 મોટી ફેક્ટરીઓ છે જ્યાં તેલ બનાવવામાં આવે છે અને બીજી ઘણી મારી ફેક્ટરીઓ છે.
મેં તેમને કહ્યું કે મને આ કામનો અનુભવ નથી. તો તેણે કહ્યું કે તમારે ફક્ત મજૂરોની દેખરેખ રાખવાની છે, તેમને કામ સોંપવાનું અને કામનો હિસાબ રાખવાનો, બસ આટલું જ કામ છે. પછી હું તમને સુપરવાઇઝર બનાવીશ. પછી મેં કહ્યું, ઠીક છે, પણ મને કેટલો પગાર મળશે? તો તેમણે કહ્યું કે તે તમારા કામ પર છે, તમે જેવું કામ કરો તમને એવો પગાર મળશે. અને તમારી સહેલીએ કીધું હશે કે તમારે બીજું શું કામ કરવાનું છે, એટલે હું સમજી ગઈ અને સગન શેઠની નજીક આવી ગઈ. અને પછી તો ખેલાયો એવો ખેલ કે મને ખૂબ જ મજા આવી ગઈ. અને પછી શું થયું એ હું તમને મારી વાર્તાના બીજા ભાગમાં જણાવીશ. મિત્રો, એક ગુજરાતી તરીકે આ તમારા નાના ભાઈની તમને એક નાની એવી અપીલ છે કે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા જશો. આવા જ નવા વીડિયો જોવા માટે આવતીકાલે ફરી અમારી ચેનલની મુલાકાત લેશો. તમારો નાનો એવો સહકાર મારા માટે ખૂબ જ જરૂરી છે. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.